કુરુક્ષેત્રનો બહુ સુંદર મહિમા બતાડ્યો છે. સરસ્વતી અને દૃષદ્વતી આ બે નદી, સરસ્વતી અને દૃષદ્વતી આ બંને નદીની વચ્ચેનો જે ભાગ છે એને કુરુક્ષેત્ર કહેવામાં આવે છે. અને કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનની અંદર દાદા ભીષ્મ બાણની શૈયા ઉપર સૂતા છે અને મારે ત્યાં દર્શન આપવાના છે. આવું મેં દાદા ભીષ્મને વચન આપ્યું હતું, એ વચન અધૂરું છે ને મારાથી જવાય કે મારે એને દર્શન આપવા પડશે. એટલે ભગવાન એમ બોલ્યા કે હાલો હાલો પાંડવો, આપણે બધા કુરુક્ષેત્રની યાત્રા કરીએ. હવે આપણને એવો પ્રશ્ન થાય કે કુરુક્ષેત્રની યાત્રા કીધી કે જ્યાં 18-18 દિવસ આવું યુદ્ધ ખેલાણું, અસંખ્ય હિંસા થઈ ગઈ ત્યાં, અને ત્યાં પાછા ભગવાન એમ કહે છે કે કુરુક્ષેત્રની યાત્રા કરીએ અને યાત્રા કહેવાય? તો એવી સ્પષ્ટતા કરી છે. કુરુક્ષેત્રનો બહુ સુંદર મહિમા બતાડ્યો છે. સૌથી પહેલા ભગવાન બ્રહ્માએ આ કુરુક્ષેત્રની અંદર બ્રહ્મ સરોવરની રચના કરી હતી. ભગવાન બ્રહ્માએ સ્વયં પોતે આવી અને આ કુરુક્ષેત્રની અંદર બ્રહ્મ સરોવરની રચના કરી. પછીથી ત્યાં પરશુરામ કુંડનું નિર્માણ થયું છે પરશુરામજી દ્વારા કુરુક્ષેત્રની અંદર. અને જ્યારે બ્રહ્મ સરોવર રચાણું અને પરશુરામ કુંડની રચના કરે ત્યારે એક અદ્ભુત અને તપસ્વી મહામુનિ, જેનું નામ છે માર્કંડેય મુનિ, એણે આવીને ત્યાં તપસ્યા કરી છે. આ કુરુક્ષેત્રમાં જે યુદ્ધ ખેલાણું એ સ્થાન કોઈ સાધારણ સ્થાન નહોતું. મુનિ માર્કંડેયે ત્યાં તપસ્યા કરી અને એ તપોભૂમિ હતી. એટલું જ નહીં, રાજા કુરુએ આવી અને ચારેય બાજુથી આ ક્ષેત્રને હળ ચલાવેલું. આ ક્ષેત્રમાં રાજા કુરુએ આવીને આ ક્ષેત્રમાં હળ ચલાવ્યું અને એ હળ દ્વારા એનો ખેડ કર્યો, એટલે એટલો જે વિસ્તાર હતો એ કુરુક્ષેત્રનો વિસ્તાર એ કુરુ રાજાએ ખેડ કરી એટલે એને કુરુક્ષેત્ર નામ આપ્યું છે. આનો વિસ્તાર હતો 5 યોજનનો. 5 યોજન મુજબ આપણે હિસાબ કરવા જઈએ તો 60 થી 80 કિલોમીટરની આસપાસનો વિસ્તાર થાય કુરુક્ષેત્રનો. આના વિષય ઉપર મત મતાંતર હોઈ શકે, ગણતરીમાં થોડો આમ તેમ વિદ્વાનોના મત પ્રમાણે ફેરફાર હોઈ શકે, પણ અંદાજિત 60 થી 80 કિલોમીટરની આસપાસની જે જગ્યા હતી એ કુરુક્ષેત્ર હતું. એક યોજન બરાબર 12 થી 16 કિલોમીટર ગણાય. એક યોજન એટલે 12 થી 16 કિલોમીટરની જગ્યા ગણાય. એવો આ વિસ્તાર હતો. આ કુરુક્ષેત્ર જે હતું રાજા કુરુએ ખેડ્યું એટલે એનું નામ કુરુક્ષેત્ર પડ્યું. પણ એના પહેલા આ કુરુક્ષેત્રનું નામ હતું સમંત પંચક. સમંત પંચક તરીકે આ ઓળખાતું. પણ કુરુ રાજાએ એમાં હળ ચલાવ્યું અને ખેડ કરી એટલે એનું નામ કુરુક્ષેત્ર પડ્યું હતું. એનાથી વિશેષ પૃથ્વી ઉપર સત્ય, દયા અને ક્ષમા આવા આવા અદ્ભુત ગુણો એ ધરતી ઉપર સૌથી પહેલા પ્રગટ્યા હતા આ જગ્યા ઉપર. સત્ય, દયા, ક્ષમા, કરુણા આ જગ્યા ઉપર પહેલા પ્રગટ્યા હતા. અને એથી એ વિશેષ આની આ કુરુક્ષેત્રને વરદાન હતું ભગવાનનું કે આ કુરુક્ષેત્રમાં આવીને કોઈ સ્નાન કરે બ્રહ્મ સરોવરની અંદર કે પરશુરામ કુંડની અંદર તો એને મુક્તિ મળશે. એટલું જ નહીં, એમાં ભગવાનનું એવું વરદાન હતું કે અહીંયા આવીને કોઈ દેહ ત્યાગ કરે તો એને બીજો જન્મ લેવો નહીં પડે, એટલા માટે યુદ્ધનું સ્થાન કુરુક્ષેત્ર નક્કી કરવામાં આવ્યું હતું. ભગવાન જાણતા હતા કે આ ક્ષેત્રમાં વરદાન છે, અહીંયા કોઈ મૃત્યુ પામશે અને શરીર છૂટશે તો એને બીજો જન્મ લેવો નહીં પડે, અહીંયા એને મુક્તિ મળી જશે, એટલે કુરુક્ષેત્રની જગ્યા પસંદ કરવામાં આવે છે. આપણે ત્યાં ઘણા બધા સ્થાન એવા છે કે જે જગ્યાએ જાય તો આપણને મુક્તિ મળી જાય, જો શરીર છૂટે તો. બ્રહ્મજ્ઞાન થયું હોય એને મુક્તિ મળી જાય, ગયાજીમાં શ્રાદ્ધ થયું હોય એને મુક્તિ મળી જાય, ગાયને સંકટમાંથી બચાવવા માટે દોડ્યો હોય માણસ અને એ ગાયને બચાવતા બચાવતા જો મૃત્યુ થઈ જાય તો એને મુક્તિ મળી જાય. આને બધાને પછી જન્મ ન લેવો પડે. કુરુક્ષેત્રમાં જેનું મૃત્યુ થયું હોય એને દેહ ત્યાગ કર્યો હોય તો એને મુક્તિ મળી જાય. આ કુરુક્ષેત્રની યાત્રા કરવા માટેનું ભગવાને કીધું પાંડવોને કે હાલો આપણે કુરુક્ષેત્રની યાત્રા કરીએ. અને પાંચ પાંડવો, દ્રૌપદી અને ભગવાન કૃષ્ણ કુરુક્ષેત્રની યાત્રા કરવા નીકળ્યા કે જ્યાં આગળ પિતામહ ભીષ્મ બાણની પથારી ઉપર સૂતા છે. કદાચ ભગવાન એટલા માટે પણ બોલ્યા હોય કે યાત્રા કરીએ, શું કામ? તો કે દાદા ભીષ્મને મળવા જવાનું છે. અને દાદા ભીષ્મ એટલે કોઈ જેવી તેવી હસ્તી નહોતી સાહેબ. દાદા ભીષ્મ એક વીર યોદ્ધા તો હતા જ, પરંતુ એ ઉપરાંત દાદા ભીષ્મ એક ધર્મ અને તપસ્વી મૂર્તિ પણ હતા. ધર્મ અને તપસ્વીની મૂર્તિ પણ હતા સાહેબ. આપણને એમ થાય કે જો દાદા ભીષ્મ ધર્મવાન હતા, એ તપોમૂર્તિ પણ હતા, તો પછી પાંડવોના પક્ષે રહેવું હતું ને, કૌરવોમાં શું કામ ગયા યુદ્ધ કરવા? તો પાંડવોની ભેગું ન રહેવાય. પણ ભીષ્મએ એમ કીધું છે કે મને ખબર હતી કે કૃષ્ણ પાંડવોની સાથે રહેવાના છે, જો હું પાંડવોની સાથે રહું તો ભગવાન કૃષ્ણનું મુખ જોવા જ ન મળે ને, એ તો બાજુમાં હોય. પણ હું તો એવું ઈચ્છતો હતો કે યુદ્ધ કરતા કરતા કદાચ મારું મૃત્યુ થઈ જાય તો મારો કનૈયો મારી સામે હોય ને, ભલે મારો દેહ પડી જાય તો મંજૂર છે. એટલે મેં કૌરવોની સેના પસંદ કરી હતી. અને પાંચ પાંડવો અને દ્રૌપદી, ભગવાન કૃષ્ણ બાણની પથારી ઉપર દાદા ભીષ્મ સુતા છે અને ત્યાં કુરુક્ષેત્રમાં આવે છે.
શરીર લોહીથી ખરડાયું છે, રૂવાડે રૂવાડે બાણ વાગ્યા છે, ધરતી ઉપર આ શરીરમાંથી લોહી વહી રહ્યા છે, આંખો ઢળી ચૂકી છે, શરીર થરથર કંપે છે. અને ભગવાનના પગલાનો અવાજ સાંભળ્યો એટલે દાદા ભીષ્મને ખબર પડી ગઈ કે મારો કનૈયો આવી ગયો. આંખો ઉઘાડી અને ભગવાન કૃષ્ણની સામે જોયું અને ભગવાન કૃષ્ણને કીધું કે વાહ કનૈયા, હે કૃષ્ણ આવી ગયા ને? હા દાદા, તમને મુક્તિ આપવા આવ્યો છું. ભગવાનના ચહેરા ઉપર થોડોક મલકાટ થયો, હાસ્ય, મંદ હાસ્ય, એટલે હોઠ બંધ રાખીને હસવું એને મંદ હાસ્ય કહેવાય. મલકાટ થયો, હા દાદા તમને મુક્તિ આપવા આવ્યો છું. એટલે ભગવાનના મુખનો મલકાટ જોઈ અને દાદા ભીષ્મ એમ બોલ્યા, એક અદ્ભુત વાક્ય બોલ્યા દાદા. અને દાદા ભીષ્મએ કૃષ્ણને એમ કીધું કે એ કનૈયા, એ કૃષ્ણ, એક વાત મારી ધ્યાનથી સાંભળજે હો. મારે ને તારે બહુ બહુ નજીકનો સંબંધ છે હો. દાદાને એમ કે છે કે મારે અને તારે બહુ નજીકનો સંબંધ છે, અને જો એ સંબંધના નાતે તમારે મને મુક્તિ આપવાની હોય તો હું આવી મફતની મુક્તિ લેવા નથી માંગતો. આવી મફતની મુક્તિ લેવા નથી માંગતો. મને મારા કર્મથી મળતી હોય તો આપો. જો મારું કર્મ મુક્તિ થાય એવું હોય તો જ મારે મુક્તિ જોઈએ, બાકી સંબંધના નાતે લાગવગ કરીને નહીં. એટલે કૃષ્ણને વળી હસવું આવ્યું. એટલે હસતા હસતા કૃષ્ણએ દ્રૌપદીની સામે જોવાઈ ગયું અને દ્રૌપદીને અચાનક કૃષ્ણની સામે જોવાઈ ગયું અને એમાં દ્રૌપદીને હસવું આવ્યું. સાહેબ, આપણને પ્રશ્ન થાય કે દ્રૌપદી હસાય ખરા? એ તો કુળવધુ હતી, પુત્રવધુ હતી, વહુવારું હતી ત્યાંની. અને દાદા ભીષ્મ એક મહાન હસ્તી, કોઈ જેવી તેવી હસ્તી નહોતી સાહેબ. દાદા ભીષ્મનું એટલું માન, એટલું સન્માન હતું. અનેક રાજાઓની ત્યાં ઉપસ્થિતિ હતી, અનેક ઋષિઓ ત્યાં હતા, બ્રાહ્મણો, વિદ્વાનો, યક્ષો, ગંધર્વો ત્યાં હતા. અને એમાંય દાદા ભીષ્મ કોઈ જેવી તેવી હસ્તી નહીં સાહેબ. એવો પડછંદ કાયા ધરાવતો એક વીર યોદ્ધા અને ધર્મવાન વ્યક્તિ હતો દાદો ભીષ્મ. કે જ્યારે કોઈ આમ એમ કહે ને કે એ આભ પડ્યું તો દાદો ભીષ્મ બે હાથ ફેલાવીને આભને ટેકો દઈ દે ને, આવો વીર યોદ્ધા હતો સાહેબ. આવો વીર યોદ્ધા હતો, આભને પડવા ન દે. અને એ દાદો જેદી વિદાય થતો હોય તેદી દ્રૌપદીએ હસાય ખરા? પણ કૃષ્ણને હસવું આવ્યું અને દ્રૌપદીને હસવું આવ્યું. એટલે દાદા ભીષ્મ બોલ્યા કે કૃષ્ણ, તમે ને દ્રૌપદી સામ સામે જોઈને હસો છો ને, તો મને તો ખબર છે કે તમે શું કામ હસો છો. અહીંયા કોઈને કદાચ ખબર નહીં હોય, પણ તમારા રહસ્યને હું જાણું છું.
આજ મેં તમને એમ કીધું કે મને મારા કર્મથી મળતી હોય તો જ મુક્તિ આપજો, કર્મ સારું ન હોય તો મારે મુક્તિનો અધિકારી નથી થવું. અને આજે તમે દ્રૌપદીની સામે જોયું ત્યારે દ્રૌપદી હસીને તમને એ સંકેત આપ્યો કે એ વખતે તમારા કર્મના સિદ્ધાંતોનું જ્ઞાન ક્યાં ગયું હતું? જેથી દુશાસન ચોટલો પકડીને ભર સભામાં મારી લાજ લૂંટવા માટે લઈ આવ્યો હતો ત્યારે તમે ક્યાં ગયા હતા? તો ત્યારે તો દાદા તમે ત્યાં બેઠા હતા ને. ભર સભામાં દ્રૌપદીનો ચોટલો પકડીને દુશાસન જેદી આવ્યો અને તે દિવસે દ્રૌપદીએ બધાની પાસે પોતાના રક્ષણ માટે ભીખ માંગી હતી. અને તેથી દાદા ભીષ્મ પણ એ સભામાં બેઠા હતા. અને એ વખતે દ્રૌપદીએ દાદા ભીષ્મને ખોળો પાથર્યો છે કે દાદા મને બચાવી લ્યો. અને તે દિવસે દાદા ભીષ્મએ જો હુકમ કર્યો હોત ને કે ખબરદાર, તો કોઈની તાકાત નહોતી કે દ્રૌપદીને હાથ તો ન જ લગાવી શકે, પણ આંખની પાપણ અદ્ધર કરીને દ્રૌપદીની સામે જોવાની કોઈની તાકાત નહોતી. આવો વીર યોદ્ધા હતો આ દાદો. અને આજે દ્રૌપદી એમ કે દાદા તેદી ક્યાં ગયા હતા? તેથી તમને જ્ઞાન નહોતું કે આ ખોટું કર્મ થાય છે? દાદા તેથી તમે જાણતા નહોતા કે ખરાબ કર્મ કરવું એ તો પાપ છે, પણ કોઈ એવું કર્મ કરતું હોય તો એ જોવામાં પાપ છે, આ તમને ખબર નહોતી તેથી? એટલે દાદા ભીષ્મએ કીધું કે તો પછી સાંભળી લો મારી વાત, એનો ખુલાસો કરી દઉં. દાદા એમ કહે છે કે તેથી હું સભામાં બેઠા બેઠા ધારું તો બધું કરી શકતો હતો, પણ મારાથી ન થયું. એનું કારણ એક જ હતું કે હું દુર્યોધનના ઘરનું અનાજ ખાતો હતો ને, આ પાપીના ઘરનું અનાજ મેં ખાધું હતું, એટલે મારી બુદ્ધિ ઠેકાણે ક્યાં હતી? આજ આ અર્જુને બાણ માર્યા અને શરીરમાંથી લોહી પરું વહી ગયા, અને એ દુર્યોધનના ઘરનું અનાજ દ્વારા જે લોહી મારા શરીરમાં થયું હતું ને એ લોહી નીકળી ગયું આજે, એટલે મારી શાન ઠેકાણે આવી. બાકી પાપીના ઘરનું ખાધું ને એનું પરિણામ હતું, એ કારણ હતું. પણ આજ મારી મતિ ઠેકાણે આવી ગઈ છે હો કૃષ્ણ. તમે કૃષ્ણએ કીધું કે દાદા મેં તમને વચન આપ્યું હતું કે હું તમને દર્શન આપવા આવીશ, તમારો અંતકાળ આવે ત્યારે જ્યાં સુધી તમે મારા દર્શન નહીં કરો ત્યાં સુધી તમારો પ્રાણ નહીં નીકળે.